टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. ગુજરાતમાં કેન્સરના કિસ્સાઓ ચિંતાજનક રીતે વધી રહ્યા છે, જેમાં દરરોજ સરેરાશ એકસો નવ્વાણુંથી લઈ બસો ને બાર નવા કેસ નોંધાઈ રહ્યા છે. ચાર વર્ષની અંદર કેન્સરના કેસમાં દસ ટકાનો વધારો જોવા મળ્યો છે. મુખ્યત્વે સૌરાષ્ટ્ર વિસ્તારમાં કેન્સરના નેવું ટકા કેસ નોંધાયા છે અને હવે અઢારથી પચીસ વર્ષના યુવાનોમાં પણ કેન્સરનું પ્રમાણ વધ્યું છે. હવે કેમ અચાનક કેન્સરના કેસ વધી રહ્યા છે, કેવી રીતે કેન્સરને પ્રસરતું અટકાવી શકાય, આ બધા જ મુદ્દે આજે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે ડોક્ટર સમીર બાથમ, રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છે, અને ડોક્ટર ખ્યાતિ વસાવડા, કેન્સર સર્જન છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ વિશેષ રજૂઆતમાં. સૌથી પહેલા ડોક્ટર સમીર, આપની પાસે આવું, क्योंकि कैंसर के केसेस दिन प्रतिदिन ज्यादा बढ़ रहे हैं, सबसे पहले क्या कारण हो सकता है?
सो कैंसर इन जनरल में कोई एक बीमारी नहीं है, अ, कई तरह के कैंसर हमारे शरीर में हेड टू टो हो सकते हैं। जहाँ तक कैंसर के बढ़ते हुए कारणों का कारण है तो कैंसर कई कारणों से होता है, जिसमें से कुछ कैंसर्स होते हैं जो हमारी लाइफस्टाइल से रिलेटेड, हमारे किस तरह का हम खान पान करते हैं उनसे रिलेटेड होते हैं, और जिसमें सबसे बड़ा फैक्टर, और ख़ासकर जैसा अभी आपने बोला gujarat में जो कैंसर चिंताजनक रूप से बढ़ रहे हैं, उसमें एक बहुत बड़ा कंट्रीब्यूटर है टोबैको, तंबाकू और इस तरह के जो व्यसन हैं स्मोकिंग। इनफैक्ट सौराष्ट्र जिस जिसका अभी अभी आपने नाम नाम लिया, विश्व में सबसे ज़्यादा ओरल कैविटी, मुंह के, जीभ के, जड़बे के कैंसर सबसे ज़्यादा जो है वो सौराष्ट्र में पाए जाते हैं। और इसका एक कारण, वो भी बहुत एक वेल एस्टेब्लिश्ड रीज़न है कि वहाँ पर जो मावा है इसका प्रचलन बहुत कॉमन है। इवन बहुत यंग एज से, बारह तेरह साल की एज से बच्चे जो हैं वो मावे का सेवन शुरू कर देते हैं और उसकी वजह से लगभग अठारह साल, बीस साल, बाईस साल में उनको कैंसर जैसी बीमारियों का सामना करना पड़ रहा है। इसके अलावा काफ़ी सारे और जो कारण हैं, जनरली आजकल हम काफ़ी तरह के केमिकल से एक्सपोज्ड हैं, जो हमारी डाइट में काफ़ी तरह का जो फास्ट फूड हम खाने लगे हैं, प्रोसेस्ड फूड जो खाने लगे हैं, ये सारे कुछ ऐसे फैक्टर्स हैं जिनकी वजह से हम लोग कैंसर का जो इंसिडेंस है ओवरऑल हम वो ज़्यादा देख रहे हैं।
રાઈટ. ડૉક્ટર ખ્યાતિ, આપની પાસે આવું, કારણ કે જે પ્રમાણે સરે પણ વાત કરી કે કેન્સરના કેસીસ સૌરાષ્ટ્રમાં સૌથી વધારે નોંધાયા છે. gujarat ભલે એક રીતે સારું છે કે અન્ય રાજ્યોની સરખામણીમાં ઓછા દૈનિક કેસ નોંધાઈ રહ્યા છે, નવમા ક્રમે છે, સૌથી પહેલા ક્રમે ઉત્તર પ્રદેશ છે, જે પ્રમાણે આંકડા સામે આવ્યા છે, એક ડેટા સામે આવ્યો છે એમાં, એટલે એક જોતા સારી વાત કહેવાય, પણ gujarat પ્રમાણે ગયા વર્ષની સરખામણીમાં બે હજાર પચીસની અંદર અને બે હજાર ચોવીસથી લઈને પચીસની અંદર જે ડેટા સામે આવ્યો છે એમાં દસ ટકાનો વધારો થયો છે. આ કેટલું ગંભીર બાબત છે?
કેન્સરના કેસીસ માટે જે પ્રમાણે રેડિયેશન ઓન્કોલોજિસ્ટ ડોક્ટર સમીરે વાત કરી એ પ્રમાણે આપણા સૌરાષ્ટ્ર રિજનમાં માવો અને તમાકુ એવું કહી શકાય કે સોશિયલી એક્સેપ્ટેડ અને એન્કરેજડ હેબિટ છે કે લોકો છે એ શું કરે છે, પેલું એક માણસ તમાકુ ખાય છે તો બીજાને એન્કરેજ કરે છે કે તમાકુ ખાવું જોઈએ. અને આ રીતે આ તમાકુનું જે ચલણ છે, જે સ્મોકિંગ ટોબેકો છે અને સ્મોકલેસ ટોબેકો છે, એ બંને પ્રકારના ટોબેકોનું ચલણ આપણે ત્યાં ખૂબ જ કોમન છે. અને એઝ અર્લી એઝ પાંચ વર્ષના બાળકો કે જે માત્ર હજી સમજણા થાય છે ત્યારથી જ આ ટોબેકો ચુઈંગ હેબિટ શરૂ થઈ જાય છે. આજે આપણે આ ઇન્ડિયા અને ભારત દેશ અને ગુજરાતના સિનારીઓને કમ્પેરિઝન કરીએ તો વેસ્ટર્ન સિનારીઓ એટલે અમેરિકામાં જે કેન્સરના કેસીસ થાય છે એના પ્રમાણે ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં થતા કેન્સરના cases decade or two earlier છે. એટલે કે જે કેન્સર ત્યાં પચાસથી સાઠ વર્ષની વયે જોવા મળે છે એ જ કેન્સર અહીંયા સૌરાષ્ટ્રમાં આપણે જોવા જઈએ તો એ લગભગ વીસથી ત્રીસ વર્ષના કોમનેસ્ટ એજ ગ્રુપમાં જણાય છે. હવે આ પ્રમાણનું ગંભીરતા એ રીતે જાણવી પડે કે જ્યારે આ most productive age group of the સોસાયટીને અફેક્ટ કરે છે ત્યારે આનો ઇકોનોમિક ઇમ્પેક્ટ, આનો સોશિયલ ઇમ્પેક્ટ અને એની જે ફેમિલી રિસ્પોન્સિબિલિટી છે એથી શરૂ કરીને બધી જ જગ્યાએ આ કેન્સરનો ઇમ્પેક્ટ જોવા મળે છે. પ્લસ આપણે ત્યાં આ કેન્સરના કેસીસમાં average delay in diagnosis is more than six to seven months, એટલે કે મોટા ભાગના કેન્સરના કોષ કેન્સરના કેસીસ આપણને સ્ટેજ થ્રી અને સ્ટેજ ફોરમાં જ દેખાય છે. સો આ સ્ટેજ થ્રી અને સ્ટેજ ફોરમાં જે કેન્સરના કેસીસ આપણને જોવા મળે છે એને લીધે જે સર્વાઈવલ, જે આ પેશન્ટ્સનું સર્વાઈવલ છે એ ઘણું ઓછું થઈ જાય છે. સ્ટેજ વન અને સ્ટેજ ટુ જેવા અર્લી સ્ટેજમાં કેન્સરને સર્વાઈવલ આપણને લગભગ એસી થી નેવું ટકા જેટલું મળી શકે છે, પણ જ્યારે આ જ કેન્સર સ્ટેજ થ્રી અને સ્ટેજ ફોરમાં પહોંચી જાય છે ત્યારે આ સર્વાઈવલ ચાલીસ ટકાથી પણ ઓછું થઈ જાય છે. તો આ બધા આંકડાઓ જણાવે છે કે આ વધતું જતું કેન્સરનું પ્રમાણ એને ખૂબ ગંભીરતાથી લેવું જોઈએ. જેમ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને યુનિયન ફોર ઇન્ટરનેશનલ કેન્સર કંટ્રોલે આને એક ગ્લોબલ હેલ્થ પ્રાયોરિટી તરીકે લેવાનું સૂચવ્યું છે.
समीर सर, आपके पास आती हूँ, क्योंकि पहले के ज़माने में, पहले के समय में, आज से पंद्रह बीस साल पहले अगर अपने जाए तो वहाँ पे लोगों को शायद से इतनी अवेयरनेस नहीं थी कैंसर के बारे में या फिर केसेस इतने नहीं आते थे, और उसकी कंपैरिजन में अभी के समय में लास्ट टेन इयर्स से ज़्यादा कैंसर के केसेस आ रहे हैं, तो उसका कारण आप क्या देखते हैं सर?
सो, ये भी आपने, आपका कहना बिल्कुल सही है। आज से कई साल पहले इतनी अवेयरनेस नहीं थी, हालांकि सरकारों के लगातार प्रयास से ये अवेयरनेस बहुत तेज़ी से बढ़ भी रही है, लोग इसके लिए जागरूक भी हो रहे हैं। और जो डॉक्टर ज्योति ने कहा वो भी बिल्कुल सही है कि हम ज़्यादातर अनफॉर्चुनेटली काफ़ी एडवांस केसेस देखते हैं, बट मैंने इनफैक्ट रिसेंटली पिछले चार पाँच सालों में एक अच्छी साइड देखी है कि लोग अपनी हेल्थ के लिए एटलीस्ट एक एक छोटा ही प्रपोर्शन ही सही, बट कुछ लोग आजकल अपनी डिजीज़ के लिए अवेयरनेस है। सो आजकल हम in fact relatively early patients भी देख रहे हैं जो पहले बिल्कुल ही अनकॉमन था। बट जैसा मैंने आपको इसके साथ में बताया कि हमारी लाइफस्टाइल जो है वो एक बहुत बड़ा फैक्टर है। आजकल युवाओं में स्मोक, जो सिगरेट और तंबाकू के अलावा ई सिगरेट और वेपिंग की हैबिट्स जो बढ़ रही हैं वो भी एक बहुत बड़ा चिंताजनक विषय है जो एक कैंसर का बहुत बड़ा कारण है। सो आसपास हमारे काफ़ी सारे ऐसे फैक्टर्स बढ़ रहे हैं जिसकी वजह से हमारे कैंसर होने की रिस्क बढ़ रही है। But at the same time at least जो अवेयर लोग हैं उसमें हाँ कई बार साइकोलॉजिकल फैक्टर्स काम करते हैं, जिनको लगता भी है कि मुझे कैंसर है, वो एक काफ़ी लंबे समय तक उस डिनाइल में रहते हैं कि नहीं मुझे कैंसर हो नहीं सकता, और वो लेट होने की वजह से उनके रिजल्ट्स फिर उतने अच्छे नहीं आ पाते। सो so, ऐसे काफ़ी सारे फैक्टर्स हैं जिनकी वजह से अब पिछले कई सालों में जो कैंसर के केसेस हैं वो अब हमको ज़्यादा देखने को मिल रहे हैं।
ઓકે ડૉક્ટર ખ્યાતિ, સૌથી મોટો સવાલ અને કદાચ સૌ કોઈના મનમાં આ સવાલ હશે કે આપણા પેરેન્ટ્સને કે પછી એમના પણ પેરેન્ટ્સને કે આપણા ફેમિલીમાં કોઈને પણ કેન્સર હોય તો પછી વારસાગત રીતે આપણામાં કેન્સર આવી શકે?
બધા જ કેન્સર આમ જોવા જઈએ તો એના ટાઈપ અને એના જે પ્રોગ્રેશનના પ્રોગ્રેશનની જે પાથવે છે એ અલગ અલગ હોય છે. There is something called hereditary variety of cancers કે જેમાં મુખ્યત્વે બ્લડ કેન્સર અને બીજા અમુક શરીરના અંગોના કોલોન કેન્સર જેવા, બ્રેસ્ટ કેન્સર જેવા સબસાઇટ માટે આ હેરિડિટરી લીનિએજ બહુ સ્ટ્રોંગ છે કે જેમાં વારસાગત કેન્સર આવી શકે છે. પણ જ્યારે આપણે બાકીના કેન્સર્સની વાત કરીએ તો એમ જેમ ડોક્ટર સમીરે કીધું એમ એ બધા લાઇફસ્ટાઇલ રિલેટેડ કેન્સર્સ વધારે છે. હેરિડિટરી કેન્સર અને નોન હેરિડિટરી કેન્સર એ બંને અલગ અલગ વેરાયટી છે, બંનેનો કોર્સ અલગ છે, બંનેનું પ્રોગ્રેશન અને ટ્રીટમેન્ટ અલગ છે. પણ આ બધા જ કેન્સર્સ માટે, whether it is an hereditary variety or it is non hereditary variety, આ બધા જ કેન્સર માટે અત્યારે મોટા ભાગના કેન્સર્સ માટે એક સ્ક્રીનિંગ સ્ટ્રેટેજી અવેલેબલ છે કે જેમાં આપણે આ કેન્સરને અર્લી સ્ક્રીન કરી શકાય છે, વહેલેથી આ કેન્સરનું નિદાન કરી શકાય છે અને એનાથી આ કેન્સરના કેસીસને આપણે સ્ટેજ વન અને સ્ટેજ ટુમાં પણ ડિટેક્ટ કરી શકીએ છીએ. અને જ્યારે આ કેન્સર અર્લી ડિટેક્ટ થાય ત્યારે આપણે જેમ આગળ વાત કરી એમ એનું સર્વાઈવલ પણ ખૂબ સારું મેળવી શકાય છે. કેન્સર સ્ક્રીનિંગ સ્ટ્રેટેજીને જેમ આપણે જનરલ હેલ્થ ચેકઅપ કરાવીએ છીએ, હાઇપરટેન્શનનું ચેકઅપ કરાવીએ છીએ કે ડાયાબિટીસનું ચેકઅપ કરાવીએ છીએ, એવી રીતે આ કેન્સરનું પ્રી સ્ક્રીનિંગ કેન્સરનું ચેકઅપ કરાવવું પણ એટલું જ જરૂરી છે. બ્રેસ્ટ કેન્સર માટે મેમોગ્રાફી ગર્ભાશયના મુખના કેન્સર માટે પેપ્સમિયર અને colposcopy plus oral cancer examination plus low dose C T scan of chest ફેફસાના cancer માટે, prostate specific antigen for prostate cancer માટે. તો આવા ઘણી બધી મોડાલિટીઝ અવેલેબલ છે કે જેનાથી આ બધા જ કેન્સર્સને અર્લી ડિટેક્ટ કરી શકાય છે. એનું ટાઈમલી ડાયગ્નોસિસ કરી અને અપ્રોપ્રિએટ ટ્રીટમેન્ટ કરીએ તો આ cancer is not a death sentence અને આ કેન્સરની ટ્રીટમેન્ટ કરીને નોર્મલ જીવન ફરીથી જીવી શકાય છે.
समीर सर, जैसे ख्याति मैडम ने भी बात की कि जेनेटिकली अगर आपके फैमिली में किसी को कैंसर है तो आपको किस तरह से ध्यान रखना है। अगर सपोज़ कि मेरी मम्मी को ब्रेस्ट कैंसर है तो मुझे ना आए उसके लिए मुझे क्या क्या ध्यान रखना है, या फिर अगर आता है तो किस एज से मुझे चेकअप करवाने की ज़रूरत है?
सो बेसिकली अगर आपकी फैमिली में आपने आपकी फैमिली पॉजिटिव हिस्ट्री है, आपके मदर को, आपके फर्स्ट डिग्री रिलेटिव्स को कैंसर हुआ है और उसमें भी अगर आपकी मदर को एक अर्ली एज पर कैंसर डिटेक्ट हुआ है, सो ऑब्वियसली कुछ तरह के कैंसर्स ऐसे होते हैं जिसमें ये आपको इंडिकेट करते हैं कि आपकी आने वाली जनरेशन्स में भी कैंसर की रिस्क ज़्यादा रहेगी। ऐसा होने पे सबसे इम्पॉर्टेंट एक जो स्टेप होता है वो होता है जेनेटिक काउंसलिंग का। और ऐसे में हम हमारे सारे पेशेंट्स का, जब भी हम ऐसी पॉजिटिव फैमिली हिस्ट्री देखते हैं तो ऐसे सारे पेशेंट्स को जेनेटिक काउंसलिंग के लिए मोटिवेट करते हैं, उनको रेकमेंड करते हैं, स्ट्रांगली रेकमेंड करते हैं कि आपको जेनेटिक काउंसलिंग करानी चाहिए। और आजकल कई तरह के टेस्ट होते हैं, मॉलिक्यूलर मार्कर्स होते हैं जो आपकी उस रिस्क को क्वांटिफाई या प्रिडिक्ट भी कर सकते हैं कि वाकई आप में वो रिस्क है या नहीं है। जैसे महिलाओं में एक ब्रेस्ट कैंसर होता है, बहुत कॉमन है, और इस इसको अगर ये फैमिलियल है तो उसको भी पता करने के कुछ टेस्ट होते हैं, जैसे एक ब्रैका जीन करके टेस्ट होता है जिसको करके आप पता कर सकते हैं कि ये आपके आने वाली जो जनरेशन है उसमें उसका रिस्क कितना रहने वाला है। और वो टेस्ट अगर पॉजिटिव आए तो उसके लिए फिर जो अकॉर्डिंगली जो अप्रोप्रिएट ट्रीटमेंट है वो हम पेशेंट्स को एडवाइस कर सकते हैं।
રાઈટ. ડૉક્ટર ખ્યાતિ, ઘણીવાર કેવું થાય કે જ્યારે આપણા ફેમિલીમાં કોઈને કેન્સર આવે કે આપણા ઓળખીતામાં કોઈને પણ કેન્સર આવે તો માણસ ફિઝિકલી તો સફર કરે પણ મેન્ટલી પણ એટલું સફર કરે, એની સાથે એની ફેમિલી પણ સફર કરતી હોય છે. તો એ મનોબળ કેવી રીતે પૂરું પાડી શકાય, ફેમિલીએ કઈ રીતનું ધ્યાન રાખવાનું છે?
અમે હંમેશા કહીએ છીએ કે cancer is actually more than a disease. Cancer છે એ ખાલી એક રોગ તરીકે નથી આવતો. Cancer is more than a disease એટલે એ ઘણું બધું એક એવું કહી શકાય કે કાઇન્ડ ઓફ અ દુઃખ, દર્દ અને લાચારી પેશન્ટ્સના બાયસ્ટેન્ડર્સની સાથે આવે છે, પેશન્ટના સગાની સાથે આવે છે. ત્યારે આ કેન્સર પેશન્ટ પોતે અને પેશન્ટ્સના સગા, એના પેશન્ટના સગા જે આ કેન્સર પેશન્ટની ટ્રીટમેન્ટ માટે કન્ટિન્યુઅસલી કામ કરી રહ્યા છે, એમને આ તબક્કે સાયકોલોજીકલ કાઉન્સેલિંગ.
ની ખૂબ જ જરૂર હોય છે. આ કેન્સરની ટ્રીટમેન્ટમાં કેન્સરની સર્જરી કરાવી દીધી કે કેન્સર માટે રેડિયેશન આપી દીધું, કીમોથેરાપી, આ બધી સ્ટાન્ડર્ડ સ્ટ્રેટેજીસ છે. આના વગર કેન્સરની ટ્રીટમેન્ટ શક્ય નથી. પણ આ કેન્સરની એકચ્યુઅલ ટ્રીટમેન્ટ કરવા માટે કોમ્પ્રિહેન્સિવલી ઇન્ક્લુડિંગ કેન્સર રિહેબિલિટેશન પણ કરવું પડે એવી આ કેન્સરની ટ્રીટમેન્ટ છે. કોમ્પ્રિહેન્સિવ એટલે કે કેન્સરના ડાયગ્નોસ્ટિસ ડાયગ્નોસિસ એટલે કે નિદાન થયાથી શરૂ કરીને કેન્સરની ટ્રીટમેન્ટ અને આ સાથે એસોસિએટેડ રિહેબિલિટેશન એટલે કે physiotherapy, psychology, dietitian support. So આ ઘણી બધી વસ્તુઓ છે કે જે આના સાથે કરવી પડે છે. પ્લસ આ કેન્સરના જે કાંઈ પણ દર્દીઓ છે એના દર્દીઓના બાયસ્ટેન્ડર્સ, એના રિલેટિવ્સને પણ ખૂબ સારું કાઉન્સેલિંગ કરવું જોઈએ, કેમ કે કેન્સર શબ્દથી લોકો પડી ભાંગે છે. કેન્સરને ડેથ સેન્ટેન્સ તરીકે કન્સિડર કરવામાં આવે છે. અને અમને ખ્યાલ છે કે આજે જ્યારે અમે શરૂઆત કરી, જ્યારે પ્રેક્ટિસની શરૂઆત કરી, ત્યારે આ જ બધા દર્દીના રિલેટિવ્સ આવીને પહેલા અમને એવો પ્રશ્ન પૂછતા હતા કે આ કેન્સર પેશન્ટની ટ્રીટમેન્ટ માટે અમે લઈ આવ્યા છે તો અમારા પેશન્ટ બચશે કે નહીં? પણ હવે જ્યારે ખૂબ જ એડવાન્સ્ડ ટ્રીટમેન્ટ અવેલેબલ થઈ છે, એડવાન્સમેન્ટ રેડિયેશનમાં થયા છે, નવા કીમોથેરાપી મોલેક્યુલ્સ આવ્યા છે અને સર્જરીમાં પણ ખૂબ જ એડવાન્સમેન્ટ્સ આવી ગયા છે, ત્યારે આમાં આપણે ખૂબ સરસ ક્યોર, કેન્સરનો ક્યોર લઈ આવી શક્યા છીએ. જે એકચ્યુઅલ કેન્સરનો ભય છે કે જેમાં કેન્સરમાં જીવન જતું રહે છે એવો જે ભય છે એ ભયને ઓછો કરી શક્યા છીએ. પ્લસ આ બધી રિહેબિલિટેશન સ્ટ્રેટેજીસને એડ કરીએ તો હવે કેન્સર પેશન્ટ્સ અને પેશન્ટના દર્દીઓ જ્યારે અમારા આઉટ પેશન્ટ ડિપાર્ટમેન્ટમાં આવે છે, અમને બતાવવા માટે આવે છે, ત્યારે એવો પ્રશ્ન પૂછે છે કે મારો દર્દી છે એ સરસ રીતે બોલી શકશે કે નહીં, ખાઈ શકશે કે નહીં? તો અમે ત્યારે દર્દીઓને એવું સમજાવી શકીએ છીએ કે હાથની ચામડી લઈને નવી જીભ બનાવી શકાય છે, અગર જડબું કાઢવું પડે તો પગમાંથી હાડકી લઈને નવું જડબું બનાવી શકાય છે, ગાલ ગલોફાનું ઓપરેશન કરવું પડે તો સાથળની ચામડીમાંથી નવું ગાલ ગલોફું બનાવી શકાય છે. તો આ ટેકનિકલ એડવાન્સમેન્ટ્સને કારણે જ્યારે અમે આ પેશન્ટ્સને સમજાવીએ છીએ ત્યારે એમનામાં આ કેન્સરની ટ્રીટમેન્ટ કરવા માટેની એક હિંમત આવે છે. તો આ કેન્સર પેશન્ટ્સની સારવાર માટે એક કોમ્પ્રિહેન્સિવ રિહેબિલિટેશન અને કોમ્પ્રિહેન્સિવ ટ્રીટમેન્ટ સ્ટ્રેટેજી જોઈએ, જે એમને આ કેન્સરમાંથી બહાર કાઢીને ફરીથી સોશિયલી અને ઇકોનોમિકલી એક્ટિવ બનાવી શકે છે.
राइट. डॉक्टर समीर, अभी ज़्यादातर ऐसा होता है कि थर्ड स्टेज या फोर्थ स्टेज में इंसान को पता चलता है कि उसे कैंसर की बीमारी है या कुछ भी बड़ा उसके उसका कोई भी रोग अभी पकड़ा है। तो मुझे ये जानना है आपसे कि ऐसा क्या कर सकते हैं कि जिससे अर्ली स्टेज में पता चल सके कि हमें कोई कैंसर हुआ है या कोई और डिसीज़ है।
सो so, जैसा अभी डॉक्टर ख्याति ने भी बोला, आज हमारा सबसे ज़्यादा फोकस जो है वो दो चीज़ों पर है, प्रिवेंशन और अर्ली डिटेक्शन। क्योंकि जैसा बार बार बोला जाता है कि हम जितना जल्दी डिजीज़ को पकड़ेंगे उतना ही जल्दी उसको क्योर कर पाएंगे और उतने ही अच्छे आउटकम्स या रिजल्ट दे पाएंगे। और प्रिवेंशन का तो जैसा कि आपको हमने शुरू में ही बताया, एक आइडियल लाइफस्टाइल अपनाना, किसी भी तरह के एडिक्शन से, तंबाकू से, अल्कोहल से, किसी भी व्यसन से दूर होना, एक्सरसाइज रेगुलर करना, इन चीज़ों से। और अगर आपको कोई हेरिडिटरी, आपको ऑलरेडी कोई रिस्क है, आपकी फैमिली की कोई पॉजिटिव हिस्ट्री है, तो अपनी जेनेटिक काउंसलिंग करा के आप इन चीज़ों को प्रिवेंट कर सकते हैं। जहाँ तक अर्ली डायग्नोसिस की बात आती है, सो कैंसर के बारे में कहा जाता, ये बहुत कई जगह इनको बताया गया कि कुछ वार्निंग साइंस होते हैं। अगर आपके शरीर में किसी भी तरह का कैंसर का वार्निंग साइन है, जैसे कोई घाव है जो भर नहीं रहा है, कोई छाला हो गया है जीभ में या मुंह में कहीं पर भी जो आपका ठीक नहीं हो रहा है, और स्पेशली जब आपको पता है कि आपको किसी तरह के एडिक्शन की हिस्ट्री है या किसी तरह के डेंटल ट्रॉमा की वजह से आपको कहीं कोई घाव हुआ है जो भर नहीं रहा है, कहीं महिलाओं को स्तन में कोई गांठ है, या किसी भी तरह की अनयूजुअल ब्लीडिंग गर्भाशय से हो रही है या निप्पल से हो रही है, आपको खाना निगलने में तकलीफ़ है, आपको आपकी आवाज़ बदली हुई है, आपका जो मोशन है उसका फ्रीक्वेंसी कुछ सडनली चेंज हुआ है, सो ये कुछ वार्निंग साइंस है जिनको कभी इग्नोर नहीं करना चाहिए। और अगर आप में ऐसा कोई भी वार्निंग साइन है तो तुरंत अपने प्राइमरी केयर फिजिशियन को कंसल्ट करें और ज़रूरत पड़ने पर एक एक्सपर्ट ऑन्कोलॉजिस्ट से या कैंसर फिजिशियन से कंसल्ट करें, जिससे अगर कोई डिजीज़ है भी या शुरू भी हो रही है तो उसको जल्दी पकड़ा जा सके। और अर्ली डिटेक्शन के लिए एक बहुत इंपॉर्टेंट टूल होता है स्क्रीनिंग। अनफॉर्चुनेटली आज भी हम जो है कम्युनिटी लेवल पे स्क्रीनिंग या मास लेवल पे स्क्रीनिंग लोगों में अपनी तरफ से ये खुद में लोगों में आज भी वो सेंस ऑफ रिस्पॉन्सिबिलिटी आज भी कम देखते हैं, अनलेस कि कहीं कोई मास स्क्रीनिंग प्रोग्राम हो रहा है जहां पर लोग आए हुए हैं, बट अपनी तरफ से खुद लोग जो है कैंसर स्क्रीनिंग के लिए आज भी आगे नहीं आते, जो कि नहीं होना चाहिए। आइडियली हर पेशेंट हर नॉर्मल सी स्क्रीनिंग हमेशा नॉर्मल लोगों में की जाती है, पेशेंट्स में नहीं की जाती। सो, एक एनुअल हेल्थ चेकअप ही अगर हम रेगुलर कराते रहें और उसमें अगर कुछ भी सस्पिशियस हो तो उसको फर्दर जो है एक किसी एक्सपर्ट की सलाह लें और उसके हिसाब से अगर आपको कैंसर शुरुआती स्टेज में है या जिस भी स्टेज में है उसको एटलीस्ट हम उस जगह पर पकड़ के उसका ट्रीटमेंट कर सकें। जैसा कि अभी डॉक्टर ख्याति ने भी बताया कि अभी फॉर्चुनेटली दवाइयाँ हैं, रेडिएशन है, सर्जिकल टेक्निक्स हैं, बहुत इंप्रूव हो चुकी हैं। So even stage three stage four में भी आजकल पेशेंट्स बहुत लंबा सर्वाइव करने लगे हैं। इनफैक्ट कई साल पहले जो जिस जो लोग पेशेंट से जो पेशेंट कैंसर से जो अपनी लाइफ खो देते थे। आज हमारा उद्देश्य ये होता है कि अगर बहुत एडवांस कैंसर भी है तो एटलीस्ट उसको हम एक क्रॉनिक डिजीज जैसा बना दें, जैसे ब्लड प्रेशर और डायबिटीज़, आप लाइफ लॉन्ग दवाइयाँ लेके अपनी लाइफ को, आयुष को कितना ज़्यादा बढ़ा सकते हैं। ऐसे भी आजकल हमारे पास दवाइयाँ हैं, ऐसी आजकल टेक्निक्स हैं, ऐसी आजकल सुविधाएँ हैं। सो कैंसर से सबसे ज़रूरी चीज़ है भय, उस डर को निकालना। उस डर को जब आप निकालेंगे तभी स्क्रीनिंग की तरफ ध्यान देंगे, अपने प्रॉपर हेल्थ चेकअप की तरफ ध्यान देंगे और एटलीस्ट अगर डिजीज़ पिक हो भी गई है तो उसका एक प्रॉपर ट्रीटमेंट करवा पाएंगे।
ડૉક્ટર ખ્યાતિ, લાઇફસ્ટાઈલને અત્યારની આપ કેટલું જવાબદાર ગણો છો કેન્સર જેવા રોગ પાછળ? કારણ કે બેઠાડું જીવન હોય, જંક ફૂડ ખાતા હોઈએ, નાઇન ટુ ફાઇવની જોબ કરતા હોઈએ, એક જ ચેર પર બેસી રહેતા હોઈએ, કોઈ હલનચલન ન થતી હોય, એક્ટિવિટી ન થતી હોય અને ઘરે જઈને પણ જમીને સીધું સુવાનું, એટલે આ આખી લાઇફસ્ટાઈલ આપણી જે રોજિંદી દિનચર્યા બની ગઈ છે એમાં ચેન્જીસ કરવાની કેટલી જરૂરિયાત છે?
આમ જોવા જઈએ તો આ બહુ અગત્યનો ક્વેશ્ચન છે, કેમ કે ખાલી કેન્સરના ડોક્ટર તરીકે ખાલી કેન્સર માટેની આ વાત નથી, શરીરના કોઈ પણ રોગ માટે આ વાત સાચી જ પડે. કેમ કે ફિઝિકલ એક્ટિવિટીને તો ઇમ્પોર્ટન્સ આપવાનું થાય જ છે. આપણે ફિઝિકલ એક્ટિવિટી કે સારો ખોરાક લેવો, તંદુરસ્ત જીવન જીવવું એ આપણને બાળપણથી શીખવવામાં આવ્યું છે, કહેવામાં આવ્યું છે. એટલે આ લાઇફસ્ટાઇલ મોડિફિકેશનમાં એક્સરસાઇઝનો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ છે. પ્લસ આપણે જે આહાર, સંતુલન આહાર કહેવાય કે જે સંતુલન આહાર ખાવાનો પણ ખૂબ જ અગત્યનો રોગ છે. એ માત્ર કેન્સર નહીં, શરીરમાં આવતા બધા જ ક્રોનિક ડિસીઝને કરી શકે છે. બધા જ ક્રોનિક ડિસીઝનું પ્રિવેન્શન કરવા માટે this is most important thing. અને કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નરિયા. તમારા તંદુરસ્ત જીવન હશે, તંદુરસ્ત શરીર હશે તો તમે બધું જ કરી શકો છો. કાંઈ પણ કંઈક પણ વસ્તુઓ જ્યારે લાઈફમાં આપણે કરવાની આવે છે ત્યારે સૌથી પહેલી વસ્તુ એ જ ઇમ્પોર્ટન્ટ છે, that is health. અને હેલ્થનું ઇમ્પોર્ટન્સ ત્યારે જ લોકોને સમજાય છે કે જ્યારે તમને કંઈક તકલીફ ઊભી થાય છે, જ્યારે ડિસીઝ આવે છે. When health is actually we are disabled, when health is gone, then only we understand the importance of doing exercise કે સંતુલન આહાર ખાવાનું જે અગત્યતા છે લાઈફમાં એ આપણને પછી જ ખબર પડે છે. એટલે માત્ર કેન્સર માટે નહીં, શરીરના બધા જ અંગોના અંગોમાં થતા કોઈક ને કોઈક રોગ માટે આ જે કંઈ પણ હેબિટ્સ છે કે જે બેઠાડું જીવન જીવવું, જંક ફૂડ ખાવું, એક્સરસાઇઝ ન કરવી, આ બધી જ વસ્તુઓ એ એ બધા જ રોગ માટે જવાબદાર છે. ઇન એડિશન ટુ કેન્સર માટે વાત કરીએ તો લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કેન્સર પેશન્ટ્સ માટે અને કેન્સર ન થવા માટે પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને આ લાઇફસ્ટાઇલ મોડિફિકેશનમાં જે આપણે કન્ટિન્યુઅસ વાત કરીએ છીએ તેમ કે જેમ કે સૌરાષ્ટ્રમાં આપણને મોઢા ગળાના કેન્સર સૌથી વધારે જોવા મળે છે, ઓરલ કેવિટી કેન્સર સૌથી વધુ જોવા મળે છે, ત્યારે લાઇફસ્ટાઇલ મોડિફિકેશનનો આપણો મુખ્ય એમ અને મુખ્ય મોટિવ એ છે કે માવા તમાકુનું સેવન જે બાળકોમાં થવા માંડ્યું છે એ કેવી રીતે અટકાવી શકાય અને એને કેવી રીતે ઓછું કરી શકાય. આ lifestyle modification is the strongest factor because બે હજાર તેત્રીસ અને બે હજાર પચાસ સુધીમાં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન જણાવે છે કે પચાસથી સિત્તેર ટકા જેટલા કેન્સરના કેસીસ વધી જશે, three times of today's value, આજની વેલ્યુ કરતા ત્રણ ગણા થશે. તો આપણી main strategy to mitigate this is prevention, screening, early detection and appropriate treatment.
Last question doctor Sameer आपसे कि अगर किसी को कैंसर है तो उससे किस तरह से फिर से लाइफ रीस्टार्ट करनी है, जब उसका कैंसर डिटेक्ट हो चुका है, उसका सारा इलाज भी हो गया है, फिर उसे मेंटली कितना स्ट्रांग होना पड़ता है?
सो so, जैसा कि अभी हमारा डिस्कशन चल ही रहा है कि सबसे पहले तो अपने दिमाग से एक डर और एक भय और एक सबसे इम्पॉर्टेंट चीज़ होता है एक सोशल स्टिग्मा या टैबू कई लोगों के मन में होता है कि नहीं मुझे कैंसर है, लोग मुझे किस नज़र से देखेंगे। इस चीज़ से निकलना है। जैसे कैंसर भी एक बीमारी ही है, जैसे हमें सर्दी ज़ुकाम या कोई और बीमारी होती है वैसे ही कैंसर है। और अगर आप फाइनली इस बीमारी का ट्रीटमेंट करा के सही टाइम पे आपने पूरा इलाज करवाया, आप इस बीमारी से निकल चुके हैं, सो ये अपने आप में ये दर्शाता है कि आप एक स्ट्रॉन्ग इंडिविजुअल हैं और अभी आपको अपनी नॉर्मल लाइफ में वापस आना है। इसके लिए जो ट्रीटिंग डॉक्टर्स हैं उनका, फैमिली का, केयर गिवर्स का, उनके सोशल सर्कल का, इन सब का एक बहुत इम्पॉर्टेंट जो है वो रोल है। अपने आप को पॉजिटिविटी से घेरिए। ज़रूरत पड़ने पर अगर आपको ज़रूरत लगती है तो एक प्रोफेशनल काउंसलर की हेल्प लीजिए जो आपको आपकी लाइफ में आगे बढ़ने के लिए मोटिवेट करें। सो बेसिकली कैंसर, जैसा कि हम लोग बार बार कह रहे हैं, कैंसर is not cancel. आपकी लाइफ आगे बहुत है, इस बीमारी के आगे भी बहुत बड़ी एक लाइफ है जिसकी तरफ आपको फोकस करना है और उसके लिए सबका सपोर्ट, डॉक्टर्स का सपोर्ट, आपकी फैमिली का सपोर्ट, ये सारी चीज़ें बहुत इंपॉर्टेंट रोल प्ले करती हैं।
બિલકુલ. ડોક્ટર સમીર, ડોક્ટર ખ્યાતિ, આપ બંને અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. Thank you. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. તમામ મહત્વના સમાચારો માટે આપ અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અમને ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.